સુરતની પ્રસિદ્ધ સેન્ટ માર્ક્સ સેકન્ડરી સ્કૂલમાં વાર્ષિક ઉત્સવનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું સુરતની સુપ્રસિદ્ધ સેન્ટ માર્ક્સ હાયર સેકન્ડરી સ્કૂલમાં નવ જાન્યુઆરીના રોજ શાળાના સેકન્ડરી અને હાયર સેકન્ડરી વિભાગમાં વાર્ષિકોત્સવ યુફોરી વિતરણ ભવ્ય ઉજવણી જહાંગીરપુરા સિદ્ધ કોમ્યુનિટી હોલમાં કરવામાં આવી હતી જેમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે શ્રી પૂર્ણેશભાઈ મોદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા તો અશોકભાઈ ગોહિલ તથા શ્રી જીતેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહી કાર્યક્રમની ગરિમા વધારી હતી તેમજ વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો ઉપસ્થિત મહેમાનો તથા શાળાના ટ્રસ્ટી શ્રી બી વી એસ રાવસર તેમજ કો ફાઉન્ડર શ્રીમતી સુશીલા મેડમ તથા શાળાના શ્રીમતી ધન્યા પ્રિન્સ તેમજ એકેડેમિક એડમિનિસ્ટ્રેટર શ્રી ડેવિડ સર પ્રી પ્રાઇમરી ઇન્ચાર્જ શ્રીમતી દલનાઝ જુનવાલવાલા પ્રાઇમરી ઇન્ચાર્જ શ્રી વિકાસ ભેડા તેમજ સાયન્સ ઇન્ચાર્જ શ્રીમતી

मैशल बीवीएस राव फाउंडर राव ट्रस्टी ऑफ सेंट मॉमास हायर सेकेंडरी स्कूल अड़ाजन सूरत आज हमारा स्कूल में ट्वेंटी एथ एनुअल फंक्शन हो रहा है जहांगीरपुरा हॉल में इसके लिए सभी नर्सरी से लेके ट्वेल्थ का विद्यार्थी भाग ले रहा है और बहुत सारे एक्टिविटीज कर रहे हैं वो लोग और हमारा स्कूल में एक्टिविटी के साथ साथ अच्छी तरह इंग्लिश मीडियम में हम टीचिंग कराता है और सभी टीचर्स वेल क्वालिफाइड एंड वेल ट्रेन्ड है हम सब डेडिकेटेड हैं हम बच्चे के भविष्य के बनाते हैं सर अट्ठाईस साल से हम स्कूल रामदेर में चला रहे हैं किस प्रकार से आपकी लाइफ की जर्नी क्या थी आप पहले कहाँ पर शिक्षक थे और आज ये आप जो ट्रस्टी सेंट से मार्क स्कूल में है वो पूरी जर्नी हमें बताइए मैं सेवन डे स्कूल में टीचर था पहले उसके बाद 96 में स्कूल शुरू किया था उस टाइम हमारा इंग्लिश मीडियम स्कूल यही शुरू किया था महाराजा में हमारा पहले स्कूल था और हमने एक्टिविटीज शुरू किया था हमने बच्चों को इंग्लिश करना वो सब सिखाया था और वहाँ से हम हमको साउथ का टीचर्स मिलके ये सब इतना बड़ा संस्था बना इतना साल से मै किस प्रकार से हम नर्सरी से 12 स्टैंडर्ड के बच्चों को मैनेज करते हैं किस प्रकार से उनको एजुकेट करते हैं उसके बारे में भी बताइए हां हम सब वो नया सिस्टम से शुरू करते हैं हम प्ले ग्रुप मेथड से लर्निंग मेथड सभी टीचिंग मेथड से हम इसको बढ़ाते हैं हम और हम टीचर्स को जून में मई से लेकर जून तक एक महीना किसको ट्रेनिंग देता है कैसे बच्चे को बढ़ाना वो सब वो ट्रेनिंग को से वो लोग वो लोग हैंडल करता है स्टूडेंट्स अदर एक्टिविटीज किस तरह से हम करवाते हैं बच्चों को एक्टिविटीज का अलग टीचर्स है डांस म्यूजिक कराटे और आर्ट एंड ड्राइंग स्केटिंग सभी तरह सभी है चाहिए शुरू से हम ही शुरू किया शुरू जनता को क्या मैसेज देना चाहेंगे आप लोग बच्चे को साथ टाइम दीजिए और इसको अच्छी तरह डिसिप्लिन सिखाइए और जैसा बच्चे को आप हर रोज़ इसको मिल के इसको क्या चाहता है क्या बनना चाहता है और टीचर्स के स्कूल के साथ भी आप संपर्क में रहिए आप कितना भी बिज़ी हो आप एक बार आप सोने से पहले आपके बच्चे के साथ बात कीजिए क्या है इसे? मन में क्या है वो सब बात નર્સરી જુનિયર કેજી સિનિયર કેજી ધોરણ એક ધોરણ આઠ ધોરણ નવ અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો તો ધોરણ એક આઠ નવના વિદ્યાર્થીઓએ વિષ્ણુ સ્તુતિ રજૂ કરી કાર્યક્રમનો આરંભ કર્યો હતો નર્સરી તથા જુનિયર કેજીના ભૂલકાઓએ ગુલાબી સાડી અનેજી ના ભૂલકાઓ દ્વારા છોટ છોટી શહેરો મેં ડાન્સ રજૂ કરવામાં આવ્યો હતો તો સિનિયર કેજી ના ભૂલકાઓએ ગરબો રમતા આજ ગોકુલ ધામ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલની થીમ ઉપર નૃત્ય નાટિકા રજૂ કરી અને પ્રેક્ષકોનું દિલ જીતી લીધું હતું નમસ્કાર પૂર્ણેશ મોદી પૂર્વ કેબિનેટ મંત્રી ગુજરાત સરકાર ધારાસભ્ય એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા વિશ્વના નેતા હિન્દુસ્તાનના સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા વિકસિત ભારતના સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત ભારતના તમામ વિદ્યાર્થીઓમાં યુવાનોમાં શિક્ષણનું સ્તર વધે સાંસ્કૃતિક વિરાસત નો ભવ્ય વારસો એની જાણકારી મળે આપણા વેદ અને પુરાણ એનો વિદ્યાર્થીઓને જ્ઞાન મળે આધુનિક ટેકનોલોજીનું જ્ઞાન મળે સર્વાંગી વિકાસની સાથે સાથે સર્વાંગી શિક્ષણ અને એ પણ વિદ્યાર્થીઓ પણ હર હંમેશા ભણે શીખે એ જ પ્રમાણે શિક્ષક પણ હર હંમેશા નવું નવું શીખતા રહે આ પ્રકારની રાષ્ટ્ર શિક્ષણ નીતિ 2020 જેના અંતર્ગત સમગ્ર ભારત વર્ષમાં શિક્ષણના કાર્યને મોટો વેગ મળવાનો છે કોઈ પણ રાષ્ટ્ર ક્યારે વિકસિત થાય કે જ્યારે તેના પાયામાં શિક્ષણ અને સ્વાસ્થ્ય આ બે પરિબળ અચૂક મહત્વના હોય તો ત્યારે શિક્ષણના મારફત સમાજમાં બદલાવ તો આ પ્રકારની કામગીરી સેન્ટ માર્ક હાયર સેકન્ડરી સ્કૂલ અડાજન કરી રહી છે જેઓનો વાર્ષિક સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ વાર્ષિક સ્નેહમિલન કાર્યક્રમના આયોજનમાં વિદ્યાર્થીઓના ગણતરણ માટે એના સર્વાંગી વિકાસ માટે શિક્ષણ જગતની અંદર જે અનેક પ્રકારની નવી પ્રવૃત્તિ છે ને બળ માટે એના માટે સેન્ટ માર્ક હાયર સેકન્ડરી સ્કૂલ અડાજન કામ કરે છે એનો વાર્ષિક સ્નેહ મિલનમાં મને આમંત્રણ પાઠવું છે સંજોગો વરસાદ મારે બીજા શહેરમાં કાર્યક્રમ હોવાના કારણે વિવિધ રાજ્યના પહેરવેશ દ્વારા આપણી ભારતીય સંસ્કૃતિ ઉજાગર કરતો ફેશન શો પ્રી પ્રાઇમરી વિભાગે રજૂ કર્યો હતો જે જોઈ ઉપસ્થિત પ્રેક્ષકો આનંદ વિભોર થઈ ગયા હતા ત્યારબાદ ધોરણ એક ના વિદ્યાર્થીઓએ મનમોહક ફ્રેન્ડશીપ ડાન્સ રજૂ કર્યો હતો તે ઉપરાંત ધોરણ એક ના વિદ્યાર્થીઓએ કંધો સે મિલતે હૈ કીનો આર્મી ડાન્સ રજૂ કર્યો હતો શ્રી સશક્તિકરણ અને શ્રી સ્વરક્ષક બની શકે તે થીમ ઉપર ધોરણ આઠ નવ અગિયાર ની વિદ્યાર્થીનીઓએ દુહાઈ હૈ અને આરંભ હૈ પ્રચંડ નૃત્ય નાટિકા રજૂ કરી પ્રેક્ષકોની વાહ વાહ મેળવી હતી

200, 200 nearly 250 children have participated. and theme, we have taken almost all the concepts we have taken in this theme. not one particular theme. like we have national interest also, uh, relating current, current affairs also, like some uh, cultural festivals also. we have included all the themes. this time we have changed the venue. and this time we have uh, used more of technology. as uh, the trend goes हर साल में जो एनुअल फंक्शंस होते हैं उसमें अलग-अलग थीम्स होती है इस बार जो इसकी थीम है उसका बेस क्या रखा है वी हैव मोस्टली केप व्हाट वी सोशल अवेयरनेस लाइक साइबर क्राइम इज ऑफन ऑफन हैपनिंग देयर नाउ अडेज एज़ वेल एज मोलेस्टेशन अगेन गर्ल चाइल्ड सो वी हैव कंसंट्रेटेड ऑन दोस थीम्स थीम्स यू में डांस एक्टिविटीज के अलावा और कौन सी एक्टिविटी वेरी बिग स्कूल parents they have been very supportive and i request them to be more supportive in coming years to come in years to come